જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જો વિડીયો ગમે તો જ્યારે પણ જોવો ત્યારે વિડીયો આખો જોજો, કેમ કે આજની વાર્તા ખૂબ જ સરસ અને રસપ્રદ છે. તો ચાલો ચાલુ
પ્રીતમપુર ગામમાં એક જમીનદાર રહેતો હતો. તેમને આઠ વર્ષનો પુત્ર હતો અને જેનું નામ હતું હિતેશ. ઉંમરમાં ભલે તે યુવાન હોય પણ તેની લાવણ્યમાં કોઈ કમી નહોતી. તે રાજાઓ અને બાદશાહોની જેમ વર્તતો હતો. હવેલીના બધા નોકરો હિતેશની એક ટકોર પર નાચતા હતા. તેમની વાત કરવાની રીત રાજવી હતી. જમીનદારની પત્ની હિતેશની માતાનું છ મહિના પહેલાં જ અવસાન થયું હતું. જમીનદાર તેના બાળકની જવાબદારી એકલા હાથે નિભાવી શકે તેમ ન હતો. તેથી તેણે ફરીથી લગ્ન કરવાનું વિચાર્યું. ગામડાના પંડિતજીએ તેમને ઘણા સંબંધો બતાવ્યા હતા. જમીનદારને તેમાંથી એક સારી ભણેલી છોકરી પસંદ આવે છે અને તે એક ગરીબ પરિવારની છોકરી હતી. તેના પિતા તેને તેની પુત્રીના ભવિષ્ય માટે તેના લગ્ન મોટા ઘરમાં કરવા માંગતા હતા અને જમીનદાર એક વિશાળ હવેલીના માલિક હોવા ઉપરાંત અનેક પ્રકારના ધંધાના પણ માલિક હતા. આ જોઈને છોકરીના પિતા પોતાની દીકરીના લગ્ન એક બાળકના પિતા સાથે કરવા તૈયાર થઈ જાય છે. બંનેની ઉંમરમાં લગભગ બાર વર્ષનો તફાવત હતો. શુભ મુહૂર્ત જોઈને પંડિતજી બંનેના લગ્ન ખૂબ જ ધામધૂમથી કરાવે છે. ગામડામાં જમીનદારનું ખૂબ માન હતું, તેથી આખું ગામ લગ્નમાં ભાગ પણ લે છે. લગ્નની બારાતમાં જમીનદારનો દીકરો હિતેશ પણ ઘોડા પર બેઠો હોય છે અને તે જોવામાં ખૂબ જ સુંદર હતો. લગ્નની બારાતમાં બધા તેની તરફ જોઈ રહ્યા હતા, પરંતુ હિતેશ તેની નવી માતાને મળવા માટે ઉતાવળમાં જ છે. ફક્ત તે જ તે લગ્નની બારાતમાં દેખાતો હતો. હવે તે તેમને મળવા ખૂબ જ આતુર હતો. પ્રથમ વખત જ્યારે હિતેશ તેની સાવકી માતાના ઘરે પહોંચે છે ત્યારે તેણે તેનું શાહી સ્વાગત કર્યું હતું. હિતેશ પહોંચતાની સાથે જ તેને પ્રેમથી ભેટી પડે છે.
જમીનદારની નવી પત્ની સ્વભાવે ખૂબ જ શાંત અને નમ્ર હતી. હિતેશને જોઈને તે પણ ખુશ થઈ જાય છે. હિતેશ ખૂબ જ મીઠો બાળક હતો, તેથી તેને પહેલી જ નજરમાં જ તે ગમવા લાગ્યો. તે હિતેશને સાચી માતાની જેમ પ્રેમ કરવા લાગે છે. હિતેશના જીવનમાં ખુશીઓ આવી ગઈ હતી અને તેની સાવકી માતાના આગમનથી હિતેશ તેના પિતા કરતાં પણ વધુ ખુશ હતો. હવે તેને તેની અસલી માતાની ગેરહાજરીનો અહેસાસ પણ થતો ન હતો. તેનું જીવન સુખમય બની ગયું હતું. એક દિવસ જમીનદાર સવારે વહેલો નાસ્તો કર્યો કર્યા વિના ઘરેથી નીકળી જાય છે અને બપોરે પાછો ફરે છે, પરંતુ કંઈ પણ ખાધા વિના તેના રૂમમાં ચાલ્યો જાય છે. જ્યારે તેમના રૂમનો દરવાજો ન ખુલતા તેની પત્ની તેનો દરવાજો ખખડાવ્યો. લાંબા સમય સુધી દરવાજા ખખડાવ્યા પછી પણ અંદરથી કોઈ સંભળાતું નથી. પછી તે નોકરોને દરવાજો તોડવા માટે કહે છે અને દરવાજો ખોલતા જ તેમના પગ નીચેથી જમીન સરકી જાય છે અને જમીનદાર ફાંસીની ફાંસીથી લટકી રહ્યો છે અને તેના પલંગ પર એક પત્ર રાખવામાં આવ્યો છે. આટલી નાની ઉંમરે ગરીબ છોકરીના લગ્ન બરબાદ થઈ ગયા. પિતાના મૃત્યુના સમાચાર સાંભળીને હિતેશને જ ખૂબ આઘાત લાગ્યો છે. તે માનસિક રીતે એકદમ નિરાશ થઈ જાય છે. હમણાં જ સાવકી માના રૂપમાં તેના જીવનમાં ખુશી આવી ગઈ હતી, પણ હવે તેના મનમાંથી પિતાનો પડછાયો જતો રહ્યો હતો. બંનેએ ઘણું ગુમાવ્યું હતું, પણ દુઃખના થોડા ટીપાં જ પડ્યા હતા. પૂર આવવાનું તો હજુ બાકી હતું. જમીનદારની પત્નીએ લખેલો પત્ર વાંચતા જ તેના હોશ ઉડી જાય છે. જમીનદારની તમામ મિલકત છીનવી લેવામાં આવી હતી અને હવે તે દેવાદાર બની ગયો હતો. વાસ્તવમાં તેણે બેંકમાંથી લોન લઈને એક પ્રોજેક્ટમાં મોટું રોકાણ કર્યું હતું, જેના માટે તેણે તેની બધી જમીન અને મિલકત ગીરવે મૂકી દીધી હતી. પરંતુ તે પ્રોજેક્ટ બરબાદ થઈ ગયો હતો અને જેના કારણે તેને મોટું નુકસાન થયું હતું અને હવે તેની તમામ મિલકતની હરાજી થવાની છે. અનાથ હોવાની સાથે હિતેશ ગરીબ પણ બની ગયો હતો.
જમીનદારના મૃત્યુના થોડા દિવસોમાં તેમની તમામ મિલકતની હરાજી થાય છે અને તેઓએ તેમના સમગ્ર વ્યવસાય સાથે હવેલી છોડી દેવી પડે છે. હિતેશ અને તેની સાવકી માતા બેઘર બની ગયા હતા. છોકરીના પિતા તેના બીજા લગ્નની વિચારણા કરી રહ્યા હતા, પરંતુ તે તેના બાળકને ખૂબ પ્રેમ કરતી હતી. તેણી તેને એકલો છોડીને જીવન વસાવવા માંગતી ન હતી. તેથી તેણી તેના પિતાના ઘરે જતી નથી. છોકરીના તમામ રસ્તાઓ બંધ થઈ ગયા હતા, પરંતુ ગામના લોકોની મદદથી તે ભાડાના મકાનમાં થોડા મહિનાઓ વિતાવી શકે તેટલા પૈસા મેળવી શકી હતી. હિતેશની સાવકી માં ભણેલી હતી. તે શહેરમાં જવાનું નક્કી કરે છે અને થોડા સામાન સાથે તેના બાળક સાથે બસમાં બેસી જાય છે અને શહેરમાં પહોંચ્યા પછી તે ઝૂંપડપટ્ટીમાં એક રૂમ ભાડે લે છે અને ત્યાં તેના બાળક સાથે રહેવા લાગે છે. ઘરના ખર્ચાઓને પહોંચી વળવા તે રસ્તા પર રમકડાં વેચવાનું શરૂ કરે છે અને તેનાથી તેના બાળકનું ભરણ પોષણ કરવાનું શરૂ કરે છે. હિતેશને બિચારાને આ જીવન ગમતું ન હતું. તેને બે દિવસમાં બે સમયનું ભોજન પણ મળતું ન હતું. ઘણી વખત હિતેશને કચરો ઉપાડીને ખાવું પડે છે. હિતેશની બધી જ સુખ શાંતિ ખત્મ થઈ ગઈ હતી અને તે તેની લાચાર માતા સાથે ઘરે ઘરે ઠોકર ખાવા શહેરમાં આવ્યો હતો અને ધીમે ધીમે તેને ગરીબીમાં જીવવાની આદત પડવા લાગે છે. હિતેશને જે મળે તે ખાઈ લેતો. હિતેશ તેના પિતાને અવારનવાર યાદ કરે છે, કારણ કે તેના પિતાના શાસન દરમિયાન તેને છપ્પન ભોગથી શણગારેલું ભોજન મળતું હતું, પરંતુ આજે તે એક સમયના ભોજન માટે તડપી રહ્યો છે. એક દિવસ હિતેશ રસ્તામાં કોઈની પાસેથી ખાવાનું માંગી રહ્યો હતો, જ્યારે ત્યાંથી પસાર થતી કારમાં બેઠેલો એક વ્યક્તિ તેને ઓળખી જાય છે, કારણ કે તે હિતેશના પિતાને મળવા ઘણી વખત હવેલી ગયો હતો.
અને હિતેશ પાસે પહોંચ્યા પછી તે પોતાની કાર રોકે છે અને કારમાંથી નીચે ઉતરે છે અને હિતેશને તેની હાલતનું કારણ પૂછે છે. ઘણા સમય પછી કોઈએ હિતેશ સાથે તેની સ્થિતિ વિશે ચર્ચા કરી. અચાનક હિતેશ ખૂબ જ રડવા લાગે છે. તેમને પોતાના ગણીને તે પોતાના બધા દુઃખ સંભળાવે છે. આ વ્યક્તિ ખૂબ જ મોટો વેપારી હતો અને તે જમીનદારને પોતાનો સારો મિત્ર પણ માનતો હતો, પરંતુ ધંધાકીય પ્રવાસોને કારણે તે ઘણા વર્ષોથી જમીનદારને મળી શક્યો ન હતો. જેમ કે તેને જમીનદારના મૃત્યુની જાણ થઈ, તેને પણ ખૂબ જ દુઃખ થયું. તેણે હિતેશને કહ્યું કે દીકરા, તમે બધા આ સમયે ક્યાં રહો છો? ત્યારે હિતેશ તેમને પોતાની ઝૂંપડીમાં લઈ જાય છે અને તેમની માતા સાથે પરિચય કરાવે છે. તેઓ તેમની મદદ કરવા માંગે છે, તેથી તેઓ થોડા પૈસા હિતેશની માતાને આપે છે. પરંતુ તેણીએ રમકડામાંથી એટલી કમાણી શરૂ કરી દીધી હતી કે હવે તે કોઈની પણ કૃપા લેવા માંગતી નથી. આ વાતની જાણ થતાં જ તેઓ હિતેશની માતાને જોઈને તે ખૂબ ખુશ થઈ જાય છે, કારણ કે યોગાનુયોગ તેની પાસે રમક રમકડાની જ ફેક્ટરી છે અને તે એક સારી સેલ્સ ગર્લની શોધમાં હતો. હિતેશની સાવકી માતા શેરીમાં રમકડા વેચીને કુશળ વિક્રેતા બની ગઈ હતી અને તેમની કંપનીમાં નિમણૂક થતાની સાથે જ પોતાની મહેનત અને સમર્પણથી બે વર્ષમાં તેણે પોતાની રમકડા બનાવવાની નાની ફેક્ટરી ખોલી અને હવે ધીમે ધીમે તેમનું જીવન શરૂ થયું. હિતેશ પણ તેની સાવકી માતા સાથે રમકડાની ફેક્ટરીમાં કામ કરવા લાગે છે અને તેમની ફેક્ટરી દ્વારા બનાવેલા રમકડાની દેશ વિદેશમાં ડિમાન્ડ વધવા લાગે છે અને થોડા જ વર્ષમાં તેમની કંપનીનું નામ દેશભરમાં ફેમસ થઈ જાય છે અને સખત સંઘર્ષ કર્યા બાદ જમીનદારની પત્ની અબજોપતિ મહિલા બની જાય છે અને તે તેના પુત્ર માટે તે જીવન પાછું લાવે છે જે તેની આદત હતી. હિતેશ તેની સાવકી માતાને તેના બલિદાન અને સખત મહેનતને પોતાની ભગવાનની જેમ તેની સાવકી માતાની પૂજા કરવાનું શરૂ કરે છે અને દુઃખના વાદળો વિખરાઈ જાય છે. વાર્તા સુખના વારસા સાથે.